સંકટ દિશે ચહુદીશમાં, મુજ જાત પર કલિકાલમાં, હર હાલમાં હરિ આવજો, સંભાળ લો તત્કાલમાં. રૂડું ઘાસ ચરતી, સીમ ફરતી, દૂધ દેતી વાલથી, ગોકુળ તણી હું ગાવડી આજ ફરી રહી બે હાલથી, આજ ફરી રહી બે હાલથી. નમસ્કાર મિત્રો, જય ગૌ માતા, જય શ્રી ભીડભંજન હનુમાનજી મહારાજ. આજ આપની સમક્ષ હું Suresh oza આપ સૌને નતમસ્તક વંદન કરતા આનંદની લાગણી સાથે એક એવા પવિત્ર અને સંસ્કારી સ્થાન ઉપર આજ આપણે ઉપસ્થિત છીએ, જ્યાં છેલ્લા 20એક વર્ષથી માં ગૌત્રીની સેવા અખંડ અને અવિરત ચાલી રહી છે. જી હા, હું વાત કરવા જઈ રહ્યો છું શ્રી ભીડભંજન હનુમાન ગૌશાળા વારાહી. આશરે 20એક વર્ષ પહેલા, એટલે કે વર્ષ 2006 દરમિયાન આશરે સાતેક ગાયોથી આ ગૌશાળાની શરૂઆત થઈ હતી, કે જ્યાં અશક્ત, લુલી, લંગડી, રોગિષ્ટ એવી ગાયોની સેવા કરવા માટે કરી અને આ ગામના યુવાનોની અંદર એક પ્રકારની સેવા ભક્તિ જાગી. કહેવાય છે ને કે કામે ક્યાં ના પાડી છે જો તમારે કે મારે કરવું હોય તો, અને રામે ક્યાં ના પાડી છે જો તમારે કે મારે અનુસરવું હોય તો. કામ કરવા માટે કરીને, નિસ્વાર્થ ભાવથી કામ કરવા માટે કરીને અનેકાનેક કામ છે. એ આ ભાણની ભૂમિ ઉપર ગાયોની શરૂઆત અને ગૌશાળાની સેવા કરવા માટેની શરૂઆત 5-7 યુવાનોના મનની અંદરથી એક સારા સંકલ્પની શરૂઆત થઈ અને સાતેક ગાયોથી શરૂઆત થયેલી આજે આ વટવૃક્ષ બની અને સાતેક હજાર જેટલી ગાયોની, કે જેમાં લુલી, લંગડી, અશક્ત અને રોગિષ્ટ ગાયોનો સમાવેશ થાય છે. અહીંયા નંદીની પણ સેવા થાય છે. અહીંયા હજારો ગાયોની સેવા આજે આ ગૌશાળાના માધ્યમથી થઈ રહી છે. આ માત્ર આંકડો નથી, આ શ્રદ્ધા, સેવા અને સમર્પણની જીવંત ઓળખ છે. આથી મોટું કોઈ નહીં જળથર કે જગદીશ, સૌ નમાવે શીશ મારી અંબા આગળ આલિયા. માનું બિરુદ હોય પછી જન્મ દેનારી જનેતા હોય, અખિલ બ્રહ્માંડની ભાંડોત્રી હોય, કે પછી માં ગૌત્રી કે જેની અંદર 33 કોટી દેવતાનો વાસ. હા, આ ગૌશાળાની એક ખાસ વિશેષતા, આ ગૌશાળાની પહેલી અને ચમત્કારિક ગાય કે જેને લોકો ગંગા તરીકે ઓળખતા હતા. હાજી, અને એના નામ ઉપરથી એને યાદ કરવા માટે, એના પ્રત્યેની અંદર ભક્તિભાવ, શ્રદ્ધા પ્રગટ કરવા માટે કરીને આ ગૌશાળામાં ગંગા માનું પવિત્ર ગૌ માતાનું મંદિર છે. અહીંયા લોકો જે કોઈ શ્રદ્ધાથી એને ભજે છે, શ્રદ્ધાથી નમન કરે છે, એની આધિ વ્યાધિ ઉપાધિમાં ગૌત્રી દૂર કરે છે. આ હું નથી કહેતો, લોકોની શ્રદ્ધા અને લોકોના અનુભવ કહે છે કે અહીંયા આવીને હજારો શ્રદ્ધાળુઓએ નમન કર્યા છે અને મા ગંગાએ, મા ગૌત્રીએ એના કોડ પૂરા કર્યા છે.
અહીંયા માં ગૌત્રીની સેવા સંપૂર્ણ માતૃત્વ ભાવથી થાય છે. ગાયો માટે સાનુકૂળ વાતાવરણ, ગાયો માટે ઘાસચારો, દવાઓ, શુદ્ધ પાણી, બધા જ પ્રકારની સેવા આ ભીડભંજન હનુમાન ગૌશાળામાં સંપૂર્ણ જનેતા તરીકેની અંદર માતૃત્વ ભાવથી અહીંયા કને એની સેવા થાય છે. અને આ બધું જ કોઈ એક હાથથી શક્ય નથી. કહેવાય છે ને કે સેવા ત્રણ પ્રકારે થઈ શકતી હોય, તનથી, ધનથી અને મનથી. શારીરિક શ્રમ કરીને મજૂરો જે કાર્ય કરતા હોય, એ ખેત મજૂરો જે કામ કરે છે કે ગૌશાળાની અંદર જે કોઈ કામ કરે છે, એ શારીરિક શ્રમથી, એ તનથી સેવા છે. માનસિક રીતે કોઈ સારો ઉપદેશ આપીને, સારી સલાહ આપીને જે કાર્ય થાય છે એ મનની સેવા છે. પણ વિશેષ કાર્ય એ છે કે જે આપ જેવા ભામાશાઓથી આજે ગૌશાળા ચાલી છે, એક માગો ત્યાં અનેક ગણું દાન જે અહીંયા કને ઉપસ્થિત થાય છે, એ આપ સૌના સાથ અને સહકારથી છે. આપના સાથ અને સહકાર વગર આ શક્ય નથી. એટલા માટે કરી અને આપનો સહકાર ખૂબ જ અપેક્ષિત છે અને એના થકી જ માં ગૌત્રીની સેવા સારી રીતે ચાલી રહી. જય ગૌ માતા, જય શ્રી ભીડભંજન હનુમાનજી મહારાજ.